નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના વારસિયા વિસ્તારમાં પ્રેમ પ્રકાશ ધર્મતીર્થ સ્થાન ખાતે સદગુરુ સ્વામી ટેઊરામ મહારાજના એકસો આડત્રીસમાં ઉત્સવ દરમિયાન સાત દિવસ સુધી ઉજવણી કરવામાં આવનાર છે. દસ જુલાઈ બુધવારના રોજ સદગુરુ સ્વામી ટેઊરામ મહારાજની રથયાત્રા પ્રેમ પ્રકાશ ધર્મતીર્થ સ્થાન ખાતેથી નીકળી હતી. આ રથયાત્રા સિંધુ સાગર થઈને રૂપલ સોસાયટી, શિવ વાટિકા, મોતીનગર, સગુન હોલ, જૂના આરટીઓ, જેકે કોર્નર, સિંધી બેંક, હરિસેવા થઈને નવ કલાકે પ્રેમ પ્રકાશ ધર્મતીર્થ સ્થાન ખાતે સંપન્ન થઈ. પ્રેમ પ્રકાશ ધર્મ તીર્થના મુકેશ સાંઈએ જણાવ્યું હતું કે દેશના અલગ અલગ શહેરોમાંથી શ્રદ્ધાળુઓ રથયાત્રામાં જોડાયા હતા. આજના દિવસે સિંધી સમાજના લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો.
સતનામ સાખી, સતનામ સાખી. આજે અમારા ગુરુ શ્રી ટેઊરામ મહારાજજીનો જન્મ ઉપલક્ષમાં આજે રથયાત્રા નીકળેલી છે. ટેઊરામ સ્વામીની રથયાત્રા નીકળેલી છે, એના ઉપલક્ષમાં અમે નીકળ્યા છે. એકસો આડત્રીસમો એ છે. કાલે એમનો જન્મ દિવસ છે, એના અંદર આ બધી રથયાત્રા નીકળેલી છે અને ભોજન ભંડારાનું બધું એ કરેલું છે સરકાર રીતે.
વારસિયા ખાતે પ્રેમ પ્રકાશ ધર્મ સ્થાન ખાતે આજે સતગુરુ સ્વામી ટેઉરામજીના એકસો આડત્રીસમાં જન્મ દિવસે ઉત્સવ ઉજવણી નિમિત્તે આજે અહીંયા બે રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ રથયાત્રામાં સમગ્ર દેશના શ્રદ્ધાળુઓ પણ આવ્યા છે. અલગ અલગ શહેરોમાંથી શ્રદ્ધાળુઓ આવ્યા છે અને મુકેશ સાંઈ, ચરણ સાંઈ અને બધા સંતો અહીંયા હાજર છે અને બહારગામથી પણ સંતો આવ્યા છે અહીંયા. અને તમે જુઓ છો કેટલો ઉમંગ છે લોકોમાં અને આજે બહુ મસ્ત સારી રીતે ઉજવણી કરવામાં આવી છે. અને બહારગામથી આ ઉજ્જૈનથી બી આ જે ભોલેનાથના જે ગ- ગીતો ગાવામાં બી કરી છે અહીંયા પ્રોગ્રામ અને બે ત્રણ દિવસ હજુ આ આ પ્રોગ્રામ ચાલશે અને છેલ્લે સાત તારીખથી લઈને પ્રોગ્રામ ચાલે છે, તેર તારીખ સુધી ચાલશે. સન્મુખ જ્ઞાન ચલાવે.